નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં દ્વારકાથી ખૂબ જ મોટી ભયંકર દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. મોરબીનો રહેવાસી પરિવાર દ્વારકા દર્શન માટે ગયો હતો, જ્યાંથી પરત ફરતી વેળાએ ટંકારાના લતીપર રોડ ઉપર અલ્ટો કાર પલટી મારી ગઈ હતી, જે અકસ્માતમાં કારમાં સવાર બે વૃદ્ધાના મોત થયા હતા, તો બાળકો સહિત પરિવારના 5 સભ્યોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ મોરબીના કુંટુ રામકો વિલેજમાં રહેતો બારોટ પરિવાર દ્વારકા દર્શન કરવા ગયો હતો અને દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે ટંકારાના લતીપર રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. અલ્ટો કાર પલટી મારી જતા રોડની નીચે ઉતરી ગઈ હતી, જે અકસ્માતમાં કારમાં સવાર નિર્મલાબેન બારોટ અને ગૌરીબેન રેણુકાના કરુણ મોત થયા હતા. જોકે કારમાં સવાર પરિવારના 5 સભ્યોને ઈજા પહોંચતા સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માતના બનાવને પગલે ટંકારા પોલીસ ટીમ દોડી ગઈ હતી અને બનાવની વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પ્રાપ્ત વિગતો મુજબ 2 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે 5 લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેમને હોસ્પિટલ ખસેડાયા છે.